આજરોજ કલેક્ટર મહીસાગર તેમજ લુણાવાડા નગરપાલિકા વહીવટદારને લુણાવાડા નગરપાલિકા વિસ્તારના તીરગરવાસ તેમજ જરાતીવાડ નાના સુથારવાડા વિસ્તારમાં ગટરો ઉભરાયેલી તેમજ ખુલ્લી ગટરને દબાણ દૂર કરી જલ્દીથી કાર્યવાહી કરી ગટરને ઢાંકી ગંદકી સાફ કરવામાં આવે તેવી લેખિતમાં રજૂઆત કરવામાં આવી, જેમાં જિલ્લા પ્રમુખ Babubhai Damor, state joint secretary Natwarsinh Solanki હાજર રહ્યા હતા. રિપોર્ટર નિમેશ શર્મા, લુણાવાડા.
નમસ્કાર સાથીઓ, હું છું આપનો નટવરસિંહ સોલંકી. આજ રોજ લુણાવાડા નગરની અંદર અલગ અલગ વિસ્તારની અંદર બે રજૂઆતો આવેલી હતી, જે લુણાવાડા નગરપાલિકા ચીફ ઓફિસર ને રજૂઆત કરતા તેમજ વહીવટદાર સાહેબશ્રી તેમજ કલેક્ટર સાહેબશ્રીને એ રજૂઆત જલ્દીથી જલ્દી નિવારણ આવે એના માટે લિખિતમાં અમે રજૂઆત કરી છે. એક હતી તીગરવારવાસ, જ્યાં ખુલ્લી મોટી ગટર છે, ત્યાં અરજદારે મકાન માલિકે ઓગણત્રીસ નવ બે હજાર ત્રેવીસના દિવસ પણ અરજી કરેલી છે. ત્યારબાદ પહેલા મહિનાની ચાર એક બે હજાર ચોવીસના દિવસ પણ રજૂઆત કરવામાં આવી છે, પણ આજ દિન સુધી એ અરજદારનું એ મકાન માલિક એ વિસ્તારના લોકોની અરજ અરજ અરજી હતી, એ અરજીને આજ દિન સુધી એનો જે પણ પ્રશ્નો હતા એ સોલ્વ કરવામાં આવ્યા નથી. તેથી આમ આદમી પાર્ટીના ઉપર વિશ્વાસ રાખીને એ વિસ્તારના લોકોએ અમને બોલાવ્યા અને ત્યાંની જે પણ સમસ્યા હતી એ અમારા પત્ર દ્વારા આજરોજ લુણાવાડા કલેક્ટર સાહેબશ્રી, વહીવટદાર સાહેબશ્રીને રજૂઆત કરવામાં આવી છે કે જે પણ પ્રશ્નો છે એ જલ્દીથી જલ્દી સોલ્વ કરવામાં આવે. તેમજ ચાર પાંચ દિવસ પહેલાં ડોર ટુ ડોર પ્રચાર આમ આદમી પાર્ટી નગરપાલિકાનો ચાલી રહ્યો છે, ત્યારે સ્થાનિક લોકોના પ્રશ્નો ખૂબ જ આવી રહ્યા છે. ત્યારે નાના સુથારવાડા વિસ્તારની અંદર પણ એક ગટરમાંથી ગંદુ પાણી રોડ ઉપર જઈ રહ્યું છે, ત્યારે એ રજૂઆત પણ આજ રોજ કલેક્ટર સાહેબ શ્રી, વહીવટદાર સાહેબશ્રીને કરવામાં આવી છે કે જલ્દીથી જલ્દી જે પણ પ્રશ્નો છે નગરપાલિકા વિસ્તારની અંદર એ સોલ્વ કરવામાં આવે. અને આવનારા દિવસોમાં આપ સર્વેને અમે વિશ્વાસ સાથે કહીએ છીએ કે આ જે પણ જે પ્રશ્નો છે એ આમ આદમી પાર્ટીની નગર નગરપાલિકાની અંદર સરકાર બનતાની સાથે જ જલ્દીથી જલ્દી કામ પૂર્ણ થાય એવી આપ સૌને બાંહેધરી આપીએ છીએ. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, ભારત માતા કી જય.